દુનિયામાં જો કોઈ સૌથી મોટું સત્ય છે તો તે છે આપણું મૃત્યુ. કોઈ કેટલું પણ બુદ્ધિમાન હોય, કેટલું પણ શક્તિશાળી કે અમીર હોય, મૃત્યુથી કોઈ બચી શકતું નથી. પરંતુ જ્યારે કોઈ આપણને છોડીને જાય છે ત્યારે સવાલ માત્ર એ નથી હોતો કે તે ક્યાં ગયો, પણ એ હોય છે કે હવે તેની સાથે શું થઈ રહ્યું છે. શું તે આપણને જોઈ રહ્યો છે? શું તે આપણા ઘરે પાછો આવે છે? શું તેની આત્મા પીડામાં છે કે શાંતિમાં? ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ માત્ર અંત નથી, પણ આત્માની સૌથી રહસ્યમય યાત્રાની શરૂઆત છે. આ એક એવી યાત્રા છે જ્યાં કોઈ શરીર નથી હોતું, કોઈ નામ નથી હોતું, માત્ર કર્મો હોય છે અને તેના અદૃશ્ય પરિણામ. મૃત્યુના ક્ષણે આત્મા દેહમાંથી નીકળી જાય છે, બિલકુલ તેમ જ જેમ એક પક્ષી પાંજરામાંથી નીકળે છે. પરંતુ પહેલીવાર તે પક્ષી ઉડી શકતું નથી, કારણ કે તે સમજી જ નથી શકતું કે પાંજરું તૂટી ચૂક્યું છે. તે પોતાના શરીરને જુએ છે, સ્વજનોને રડતા જુએ છે, પોતાની ચિતાની તૈયારી થતી જુએ છે, પરંતુ સમજી શકતો નથી કે આ બધું તેના માટે થઈ રહ્યું છે. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુના તરત બાદ આત્મા ભ્રમની સ્થિતિમાં રહે છે. તેને લાગે છે કે તે હજુ પણ જીવિત છે, બસ લોકો તેને કેમ અવગણી રહ્યા છે તે તેની સમજ બહાર હોય છે. અને ત્યારે આવે છે યમદૂત, બે દિવ્ય પ્રાણીઓ જેમનું સ્વરૂપ સાંસારિક નથી હોતું, ના તે કાળા હોય છે ના લાલ આંખોવાળા, પણ તેમનું સ્વરૂપ તે આત્માના કર્મો પર આધાર રાખે છે. જેણે પવિત્ર જીવન જીવ્યું હોય તેને યમદૂત શાંત અને શાંતિદાયક રૂપમાં દેખાય છે, જેમ કોઈ તીર્થયાત્રા પર સાથે લઈ જનારા બે સંત. પણ જેણે અધર્મ અને પાપનું જીવન જીવ્યું હોય તેને તે જ યમદૂત ભયાનક અને ડરામણા લાગે છે, જેમ બે દંડાધિકારી જેમના હાથમાં આગ છે અને આંખોમાં સવાલ. મૃત્યુ બાદ આ યમદૂત આત્માને તરત yamlok નથી લઈ જતા. ગરુડ પુરાણ અનુસાર પહેલા ચોવીસ કલાક સુધી આત્માને યમદૂત તે જ સ્થાન પર રાખે છે જ્યાં તેના શરીરનો અંતિમ સંસ્કાર થવાનો હોય છે. કેમ? કારણ કે આ તે સમય હોય છે જ્યારે આત્મા પોતાના કર્મોનું પહેલું દર્શન કરે છે.
આ દરમિયાન આત્માને પોતાનું સંપૂર્ણ જીવન ચલચિત્રની જેમ બતાવવામાં આવે છે. કોઈ શબ્દ વગર, કોઈ તર્ક વગર, બસ દરેક કર્મની સ્મૃતિ તેની ઊર્જા સાથે સામે આવે છે. જેને તમે ભૂલી ગયા, જેને તમે નજરઅંદાજ કર્યું, જેને તમે એક નાનું જૂઠ, એક વારની ચોરી કે માત્ર મજાક કહ્યું હતું. દરેક પળ, દરેક ક્રિયા, દરેક સંકલ્પ હવે તમારી સામે ઊભો હોય છે. આ કોઈ દંડ નથી, આ પ્રકાશ છે જ્યાં આત્મા પોતાને જુએ છે જેવી તે ખરેખર હતી. અને આ બધું થાય છે જ્યારે શરીરને અગ્નિને સોંપવામાં આવે છે. ચિતા સળગી રહી હોય છે, પણ આત્મા તે ચિતાને નથી જોઈ રહી હતી. તે જોઈ રહી હોય છે પોતાના કર્મોની આગને. તે જોઈ રહી હોય છે કે કોના માટે તેણે આંસુ પાડ્યા અને કોના માટે તેણે આંસુ લાવ્યા. ગરુડ પુરાણ એ પણ કહે છે કે અંતિમ સંસ્કારના સમયે આત્મા પોતાના ઘરના લોકોની ખૂબ નજીક હોય છે. તે તેમના મનની દરેક વાત સાંભળી શકે છે, તે તેમના દુઃખને મહેસૂસ કરી શકે છે, પરંતુ કંઈ કરી શકતી નથી.
આ સૌથી મોટી પીડા હોય છે. એક માની આત્મા જોઈ રહી છે કે તેનો દીકરો રડી રહ્યો છે, પરંતુ તે તેને સ્પર્શી શકતી નથી. એક પત્નીની આત્મા જોઈ રહી છે કે તેનો પતિ તેના કપડાં ભેળા કરી રહ્યો છે, પરંતુ તે તેને રોકી શકતી નથી. એટલે જ સંસ્કારોનો સમય, પ્રાર્થનાઓનો સમય અને મૌનનો સમય આત્મા માટે સૌથી ભારે હોય છે. આ સમયે જો સ્વજનો શાંતિનો જાપ કરે તો આત્માને થોડી દિશા મળે છે. તે જાણે છે કે હવે તેનો આગલો પડાવ આવી રહ્યો છે. અને પછી જ્યારે ચિતાની આગ શાંત થવા લાગે છે અને રાત ઢળે છે, ત્યારે યમદૂત ધીમેથી આત્માને કહે છે, હવે ચાલો, તમારે તમારા કર્મોનો માર્ગ જોવાનો છે. અને આત્મા તે ઘરને એકવાર છેલ્લી વાર જુએ છે જ્યાં તેણે જન્મ લીધો, હસી, ઝઘડા કર્યા, મોહ હતો. તે ઘર હવે માત્ર એક સ્મૃતિ બની જાય છે. અને અહીંથી આત્માની તેર દિવસની રહસ્યમય યાત્રા શરૂ થાય છે. આપણા શાસ્ત્રો મુજબ તેર દિવસની પ્રક્રિયા અને યાત્રાનું વર્ણન છે, જ્યારે તમે એકત્રીસ દિવસનો ઉલ્લેખ કર્યો છે. અહીં આપણે તેર દિવસનું જ અનુસરણ કરીશું. યમદૂત આત્માને તે સૂક્ષ્મ માર્ગ પર લઈ જાય છે જ્યાં કોઈ શરીર નથી હોતું, માત્ર સ્પંદન, આવૃત્તિ અને કર્મોની ગંધ હોય છે. પરંતુ ગરુડ પુરાણ કહે છે કે આત્માને સીધી yamlok નથી લઈ જવામાં આવતી. પહેલા તેર દિવસ આત્મા પૃથ્વીલોકની આસપાસ જ રહે છે. તે પોતાના જ ઘરમાં, પોતાના જ લોકોની વચ્ચે અદૃશ્ય રૂપથી હાજર રહે છે. તે જુએ છે કે કોણ તેના ગયાથી તૂટી ગયું છે અને કોણ દેખાડાના આંસુ વહાવી રહ્યું છે. તે જાણે છે કે કોણે ખરેખર તેને પ્રેમ કર્યો અને કોણે તેના જવાની રાહ જોઈ હતી. આ તેર દિવસોને પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધની પ્રક્રિયાથી શુદ્ધ કરવામાં આવે છે.
ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ તેર દિવસોમાં જો ઘરના લોકો સાચા મનથી આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે તો આત્માને માર્ગદર્શન મળે છે. પરંતુ જો ઘરમાં કલહ હોય, અશ્રદ્ધા હોય કે કોઈ ઉપેક્ષા હોય તો આત્મા ભ્રમિત થઈ જાય છે. તે વારંવાર પોતાના પલંગ પાસે, પોતાના કપડાં પાસે, તે તસવીર પાસે પાછી ફરે છે જેમાં તે ક્યારેક હસતી હતી. ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ બાદ આત્માને ત્રણ માર્ગોમાંથી એક માર્ગ પર મોકલવામાં આવે છે. આ નક્કી થાય છે તેના જીવનમાં કરેલા કર્મો અનુસાર. આ માર્ગોને કહેવામાં આવ્યું છે: એક, અર્ચ્ય માર્ગ. આ તે માર્ગ છે જે ધાર્મિક, તપસ્વી અને સત્યનિષ્ઠ આત્માઓ માટે ખુલે છે. તેને સ્વર્ગ માર્ગ કે દેવયાન માર્ગ પણ કહે છે. આત્મા આ માર્ગથી ઉર્ધ્વલોક તરફ જાય છે, જ્યાં સુખ, શાંતિ અને દિવ્યતા હોય છે. બે, ધૂમ માર્ગ. આ તે માર્ગ છે જ્યાં આત્મા પિતૃલોક તરફ જાય છે. ન પુણ્ય બહુ વધારે, ન પાપ બહુ ભારે. આવા જીવોને આ મધ્યવર્તી લોક મળે છે. અહીં આત્મા વિશ્રામ કરે છે આગલી યાત્રા કે પુનર્જન્મની રાહમાં. ત્રણ, ઉત્પત્તિ વિનાશ માર્ગ. આ તે માર્ગ છે જેને પાપી આત્માઓ માટે તૈયાર કરવામાં આવ્યો છે. તેને નર્ક માર્ગ કહે છે. અહીં આત્માને પોતાના કર્મો અનુસાર કઠિન દંડ ભોગવવો પડે છે.
પરંતુ આ ત્રણેય માર્ગો પહેલા એક ખતરનાક પડાવ આવે છે, જેને પાર કર્યા વગર કોઈ આત્મા આગળ વધી શકતી નથી. આ પડાવનું નામ છે વૈતરણી નદી. ગરુડ પુરાણમાં તેનું વર્ણન અત્યંત ભયાનક રૂપમાં કરવામાં આવ્યું છે. આ કોઈ સાધારણ નદી નથી, પણ આત્માની પરીક્ષાની નદી છે. અહીં આત્માને સ્વયંના કર્મોની ધારામાં ઉતરવું પડે છે. જેણે જીવનમાં દાન, સેવા, સત્કર્મો કર્યા હોય તે આત્મા આ નદીને પાર કરી જાય છે, જેમ કોઈ સંત ગંગાના જળમાં સ્નાન કરતો હોય. પરંતુ જેણે અધર્મ, લોભ, હિંસા અને ખોટું આચરણ કર્યું હોય તે આત્મા વૈતરણીમાં પડતી નથી, તે તેમાં ફસાય છે.
ગરુડ પુરાણ કહે છે કે પાપી આત્મા માટે વૈતરણી નદી રક્ત, કાદવ અને કીટાણુઓથી ભરેલી હોય છે. તેના જળમાં હોય છે ભૂખ્યા મગરમચ્છ, ભયંકર સર્પ અને એવા જીવ જેમની આંખોમાંથી આગ અને મુખમાંથી શાપ નીકળે છે. વૈતરણીમાં પ્રવેશતા જ આત્માને લાગે છે જાણે સૂર્યની બાર કિરણો તેના ઉપર એક સાથે સળગી રહી હોય. તે ચીસો પાડે છે, પણ કોઈ સાંભળતું નથી. તેના શરીર પર માંસ નથી, માત્ર સ્મૃતિ હોય છે. પરંતુ તે સ્મૃતિને ચીરીને વૈતરણીની લહેરો તેને ઘસેડીને લઈ જાય છે. જે આત્મા આ વૈતરણીને પાર કરી શકતી નથી તે yamlok સુધી પહોંચતી નથી, પણ અધવચ્ચે અટકી રહે છે. એટલે જ ગરુડ પુરાણ વારંવાર કહે છે કે જીવનમાં ગાય, બ્રાહ્મણ, પવિત્ર જળ અને વાસ્તવિક સેવાનું મહત્વ સમજો, કારણ કે આ જ વસ્તુઓ વૈતરણીના સમયે તમારી હોડી બને છે. અને જ્યારે આત્મા કોઈપણ રીતે વૈતરણી પાર કરી લે છે, તો તે તે દ્વાર પર પહોંચે છે જ્યાં યમરાજની સભા હોય છે. પરંતુ આ કોઈ સાધારણ દ્વાર નથી, આ એક ઊર્જા ચક્ર છે જ્યાં આત્માની ગતિ અચાનક અટકી જાય છે. તેની સામે એક વિશાળ ભવન હોય છે જેના સ્તંભ સમયના છે અને દિવાલો કર્મોની. અહીં જ થાય છે આત્માનું મૂલ્યાંકન. ગરુડ પુરાણ જણાવે છે કે યમરાજ માત્ર ન્યાયાધીશ નથી, તેઓ ધર્મ સ્વરૂપ, વિચારશીલ અને કરુણામય છે. તેમનું સ્વરૂપ તેજોમય છે, ના ક્રોધી, ના રાક્ષસી, પણ શાંત, ગંભીર અને આત્માના અંતર્મનને વાંચી લેનારા. જ્યારે આત્મા તેમના સામે લાવવામાં આવે છે તો તે ત્યાં એકલી નથી હોતી. ત્યાં હોય છે ચિત્રગુપ્ત, જેમની પાસે આત્માના દરેક નાના મોટા કર્મોનો લેખજોખ હોય છે. તેમની પુસ્તક કોઈ સામાન્ય ગ્રંથ નથી, તે આત્માની અંદરના વિચારોને પણ નોંધે છે. જે તમે માત્ર વિચાર્યું હતું પણ ક્યારેય કહ્યું નહીં, જે તમે ઈચ્છ્યું હતું પણ ક્યારેય કર્યું નહીં, તે પણ તે ગ્રંથમાં લખેલું હોય છે. ચિત્રગુપ્ત તે આત્માનું પૂરું જીવન યમરાજ સામે ખોલે છે અને આત્મા પોતાના જ જીવનને પોતાના જ ન્યાયની રાહમાં જુએ છે, બિલકુલ તેમ જ જેમ કોઈ અપરાધી પોતાના અપરાધને સ્વીકાર કરે છે. ગરુડ પુરાણ કહે છે કે પાપ પુણ્યનો હિસાબ સંખ્યામાં નથી, ગહેરાઈમાં હોય છે. એક વ્યક્તિએ એકવાર કોઈ ભૂખ્યાને અન્ન આપ્યું, પણ પૂરા પ્રેમથી આપ્યું, તો તે એક પુણ્ય હજાર પાપોને ધોઈ શકે છે. અને કોઈ વ્યક્તિ રોજ પૂજા કરતો રહ્યો પણ અહંકારમાં ડૂબેલો રહ્યો, તો તે પુણ્ય ફળ નથી આપતું. અહીં છળ નથી ચાલતું, અહીં તર્ક નથી ચાલતું, અહીં માત્ર સત્ય ચાલે છે.
પછી આવે છે તે ક્ષણ જ્યારે નિર્ણય લેવામાં આવે છે કે આત્માને સ્વર્ગ, પિતૃલોક કે નરકમાંથી કઈ દિશામાં મોકલવામાં આવશે.
જો આત્માએ અત્યંત પુણ્ય કર્યા હોય તો Yamraj સ્વયં ઊભા થઈને તેને દેવદૂતો સાથે સ્વર્ગના દ્વાર સુધી વિદાય કરે છે, જ્યાં અપ્સરાઓ સ્વાગત કરે છે અને આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થાય છે. પરંતુ જો આત્માએ પાપોથી ભરેલું જીવન જીવ્યું હોય તો તેની સામે ખુલે છે નરકનો માર્ગ. ગરુડ પુરાણ કહે છે કે નરક કોઈ એક સ્થાન નથી, પણ અનેક લોક છે. દરેક એક વિશેષ પાપ માટે એક વિશેષ દંડ છે. હવે તમે સાંભળો તે નરકોના નામ અને કયા પાપની આત્માને ત્યાં મોકલવામાં આવે છે. એક, તામિશ્ર. તે લોકો જે બીજાની સંપત્તિ હડપે છે, ભાઈનો હિસ્સો છીનવી લે છે કે કોઈ સ્ત્રીનું શોષણ કરે છે, તેમને અહીં મોકલવામાં આવે છે. અહીં આત્માને લોખંડની દોરીઓથી બાંધીને ગાઢ અંધકાર બતાવવામાં આવે છે, જ્યાં સમય, ધ્વનિ અને ચેતના બધું છીનવી લેવામાં આવે છે. બે, અંધતામિશ્ર. આ નરક તેમને આપવામાં આવે છે જે ખોટા વચનોથી બીજાને દગો આપે છે, ખાસ કરીને ગુરુ, શિષ્ય કે જીવનસાથીના સંબંધોમાં. અહીં આત્માને સતત ભ્રમમાં નાખવામાં આવે છે. તે વારંવાર પડે છે, અથડાય છે અને ચેતના ખોવે છે. ત્રણ, રૌરવ નરક. અહીં તે આવે છે જેમણે બીજાને હિંસા, સતાવવું કે જાણી જોઈને પીડા આપવાનું પસંદ કર્યું હોય. ગરુડ પુરાણ કહે છે કે આ નરક ઉકળતા તેલ, સળગતી અગ્નિ અને કાચ જેવા પથ્થરોથી ભરેલો છે, જ્યાં આત્માની દરેક સંવેદના જીવંત રાખવામાં આવે છે. ચાર, કુંભીપાક નરક. શિકારી, કસાઈ અને તે લોકો જે પ્રાણીઓની હત્યા માત્ર સ્વાદ કે શોખ માટે કરે છે, તેમને અહીં મોકલવામાં આવે છે. આ નરકમાં આત્માને ઉકળતા તેલમાં ડૂબાડવામાં આવે છે, વારંવાર, જ્યાં સુધી ચેતના પૂરી રીતે વિખેરાઈ ન જાય. પાંચ, કાલસૂત્ર નરક. અહીં તે લોકો આવે છે જેમણે જીવનમાં પોતાના વડીલોનું અપમાન કર્યું, ગુરુની અવજ્ઞા કરી કે માતા પિતાને કષ્ટ પહોંચાડ્યું. આ નરક અગ્નિની લપટોથી ભરેલો હોય છે, જ્યાં આત્માને વિરામ વગર સળગતા લોખંડ પર ચલાવવામાં આવે છે. છ, અસી પત્રવર્ણ નરક. જેમણે ધર્મના નામે અધર્મ કર્યો, લોકોને ગેરમાર્ગે દોર્યા કે આધ્યાત્મિક સત્તાનો દુરુપયોગ કર્યો, તેમના માટે આ સૌથી કઠોર નરક છે. આ એક કાંટાથી ભરેલું વન છે, જ્યાં આત્માને દોડાવવામાં આવે છે અને દરેક પાંદડું તલવારની ધારની જેમ ચીરી નાખે છે.
અને આવા જ અઠ્યાવીસથી પણ વધુ નરક લોક ગરુડ પુરાણમાં વર્ણિત છે, દરેક એક આત્માના કોઈને કોઈ દોષને શુદ્ધ કરવા માટે. પરંતુ આ દંડ સ્થાયી નથી હોતા. ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે નરક એક શુદ્ધિકરણ કેન્દ્રની જેમ હોય છે, જ્યાં આત્મા પોતાના કર્મોનું ફળ ભોગવે છે અને પછી આગલા જન્મ માટે તૈયાર થાય છે. પરંતુ પ્રશ્ન એ છે કે આત્મા આગલો જન્મ કયા રૂપમાં લેશે? શું તે ફરીથી માનવ શરીર પ્રાપ્ત કરશે કે કોઈ બીજી યોની, પશુ, પક્ષી, કીટ કે વૃક્ષમાં? તેનો ઉત્તર માત્ર એક જ વાત પર આધાર રાખે છે, તે આત્માની કંપન શક્તિ, એટલે કે તેની વાઇબ્રેશનલ ફ્રીક્વન્સી, જે તેના કર્મો અને સંસ્કારોથી બની છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિમાં ચોર્યાસી લાખ યોનિઓ છે. તેમાંથી માત્ર એક યોની, માનવ યોની, જે એવી છે જેમાં આત્માને કર્મ સુધારવા, મોક્ષ પામવા અને બ્રહ્મને જાણવાનો અધિકાર છે.
બાકીની ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓ માત્ર કર્મ ભોગની યોનિઓ છે, જ્યાં આત્માને વિચારવાનો અવસર નથી હોતો, માત્ર ભોગવવાનો ક્રમ ચાલે છે. જ્યારે કોઈ આત્મા પોતાના પાપોનું ફળ નરકમાં ભોગવી ચૂકી હોય છે, ત્યારે ચિત્રગુપ્ત અને Yamraj મળીને નિર્ણય લે છે કે હવે આ આત્મા કયા શરીરમાં જન્મ લેવા યોગ્ય છે. જો આત્માએ થોડું પુણ્ય શેષ છોડ્યું હોય કે પાછલા જન્મોમાં કરેલું કોઈ એક સાચું કર્મ બચ્યું હોય, તો તેને માનવ જન્મનો અવસર ફરીથી આપવામાં આવી શકે છે. પણ જો તેની ચેતના હજુ પણ સ્વાર્થ, હિંસા, લોભ કે અહંકારથી ગ્રસ્ત હોય, તો તેને મોકલવામાં આવે છે તે યોનિઓમાં જ્યાં તેની ચેતનાને અનુરૂપ શરીર મળે છે. ગરુડ પુરાણમાં ઉદાહરણો આપવામાં આવ્યા છે. જેણે ક્રૂરતા બતાવી તેને માંસાહારી જાનવરના રૂપમાં જન્મ મળે છે. જેણે લોભ કર્યો તે કીટ, ઉંદર કે ભિક્ષા માટે તરસતું પક્ષી બની શકે છે. જેણે કામુકતામાં જીવન ગુમાવ્યું તે આત્મા કૂતરા, ભૂંડ કે અન્ય નીચ યોનિઓમાં જાય છે. જેણે ધર્મનું અપમાન કર્યું કે ગુરુનો અનાદર કર્યો તે આત્માને પથ્થર, ઝાડ કે નિર્જીવ વસ્તુના રૂપમાં સ્થિર કરી દેવામાં આવે છે. પરંતુ જે આત્મા એકવાર પણ સાચા હૃદયથી સેવા, દયા કે પ્રેમનો અનુભવ કરી ચૂકી હોય, તેને માનવ શરીર પ્રાપ્ત થવાની સંભાવના બની રહે છે.
ગરુડ પુરાણ કહે છે કે કેટલીક આત્માઓ નરકથી નથી ડરતી, કારણ કે તે વિચારે છે કે દંડ ભોગવીને બધું સમાપ્ત થઈ જશે. પરંતુ સાચો ભય ભટકતી આત્માનો હોય છે, જે ના નરકમાં પૂરી રીતે પ્રવેશ કરી શકે છે અને ના પુનર્જન્મમાં. આવી આત્માઓ અધવચ્ચે અટકી જાય છે. તે ભૂત, પ્રેત કે પિશાચ યોનિમાં ભટકે છે. આ આત્માઓ ના શરીર ત્યાગી શકે છે, ના શરીર પ્રાપ્ત કરી શકે છે. ગરુડ પુરાણ અનુસાર ભૂત કે પ્રેત તે આત્માઓ બને છે જે મૃત્યુના સમયે અત્યંત મોહ, ક્રોધ કે વાસનામાં ડૂબેલી હતી, જે પોતાની સંપત્તિ સાથે ચોંટી રહી, જે પોતાના ઘરને છોડી ના શક્યા, જે પોતાની ઈચ્છાઓ અધૂરી રહી જવાથી તડપી ઉઠ્યા, તે આત્મા અધૂરી રહી જાય છે. આવી આત્મા પછી કોઈ વિશેષ તિથિ, વાર કે જગ્યા પર વારંવાર પ્રગટ થાય છે અને જ્યાં સુધી તેનો મોહ તૂટતો નથી તે પુનર્જન્મ લઈ શકતી નથી. એટલે જ ગરુડ પુરાણમાં શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન જેવા કર્મો આત્માને આ ચક્રથી મુક્ત કરવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવ્યા છે. આ તિથિઓ પર જ્યારે પવિત્ર જળ, તલ અને મંત્રોથી તર્પણ આપવામાં આવે છે, તો આત્માને એક દિવ્ય સંકેત મળે છે કે હવે તે આગળ વધી શકે છે. અને પછી જ્યારે બધું પૂર્ણ થઈ જાય છે, જ્યારે આત્માએ નરક ભોગવી લીધું, જ્યારે મોહ તૂટી ચૂક્યો, જ્યારે સંસ્કાર સંપન્ન થઈ ગયા, તો આત્મા પ્રવેશ કરે છે પુનર્જન્મના ગર્ભદ્વારમાં. ગરુડ પુરાણ અનુસાર પુનર્જન્મની ક્ષણ શુદ્ધ વિજ્ઞાન અને અદૃશ્ય ઉર્જાનું મિલન છે. જ્યારે આત્મા કોઈ ગર્ભને પસંદ કરે છે, તો તે માત્ર માતા પિતા નથી પસંદ કરતી, પણ તે કર્મોની ભૂમિ પસંદ કરે છે જ્યાં તેને આગલો પાઠ શીખવાનો છે. અને જેવી જ તે આત્મા માતાના ગર્ભમાં પ્રવેશ કરે છે, તે પોતાનો પૂર્વજન્મ ભૂલી જાય છે. કેમ? કારણ કે તે હવે ફરીથી માયાના આવરણમાં પ્રવેશ કરી ચૂકી હોય છે. ગરુડ પુરાણ કહે છે કે આત્મા જ્યારે ગર્ભમાં આવે છે તો તે માત્ર શરીર નથી લેતી, તે પોતાના જૂના કર્મ, અધૂરી ઈચ્છાઓ અને અર્જિત સંસ્કાર લઈને આવે છે. ગર્ભમાં આવવાના પહેલા ક્ષણમાં જ તે જાણે છે કે આ જીવન તેને કેમ મળ્યું છે. તે જાણે છે કે કોણે તેનો પિતા બનવાનું છે, કોણ તેની માતા હશે અને કેવા પ્રકારના દુઃખ કે સુખ તેની રાહ જોઈ રહ્યા છે.
ગરુડ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે ગર્ભની અંદર આત્મા પૂરી રીતે ચેતન હોય છે. તે માના દરેક ભાવને મહેસૂસ કરે છે. માનો ડર, તેનો પ્રેમ, તેનું ભોજન, તેનો તાપ, બધું આત્માના સૂક્ષ્મ શરીર પર અસર કરે છે. અહીં સુધી કે માના બોલાયેલા શબ્દો ગર્ભસ્થ આત્માના મન પર અમિટ છાપ છોડે છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે ગર્ભાવસ્થામાં માતાએ ભાગવત, રામાયણ, ગીતા કે સત્સંગ સાંભળવા જોઈએ, કારણ કે ત્યારે આત્માને દિવ્ય સંસ્કાર મળે છે. ગરુડ પુરાણ અનુસાર ગર્ભસ્થ આત્મા દરરોજ એક શ્લોક જપે છે, જેને જન્મવરણ મંત્ર કહે છે. નાહમ દેહો ન મે દેહો બુદ્ધિરાત્મા નછાત્મના કર્મણા જાયતે જંતુઃ કર્મણા એવ વિલયતે. તેનો અર્થ છે, હું આ શરીર નથી, ના આ બુદ્ધિ, હું આત્મા છું. કર્મોના કારણે હું જન્મ લઉં છું અને તે જ કર્મોના કારણે વિલીન થાઉં છું. આ આત્માનું જાગરણ હોય છે. ગર્ભના નવ મહિનામાં તે ધીમે ધીમે પોતાના પાછલા જન્મની છાયાથી બહાર નીકળે છે, પરંતુ અંતિમ મહિનાઓમાં જ્યારે તેનું શરીર ઘટ્ટ થવા લાગે છે તો તે ભયભીત થઈ જાય છે. તેને લાગે છે જાણે કોઈ તેને ફરીથી જાળમાં બાંધી રહ્યું હોય. અને બરાબર જન્મ પહેલાં એક ક્ષણ એવો આવે છે જ્યારે તે બધું યાદ કરી લે છે. પોતાના જૂના જીવનની અંતિમ શ્વાસ, પોતાની મૃત્યુની પીડા, પોતાના દ્વારા કરાયેલા સારા ખરાબ કર્મ, પોતાના પ્રિયજનોના ચહેરા, તે બધું તેની ચેતનામાં ઝળકી જાય છે. અને ત્યારે તે આત્મા ઈશ્વર સાથે એક વાયદો કરે છે. ગરુડ પુરાણ અનુસાર જન્મ પહેલાં આત્મા પ્રભુને કહે છે, પ્રભુ, આ વખતે હું તમને નહીં ભૂલું, આ વખતે હું મોહથી નહીં બંધાઉં, હું સત્યને ઓળખીશ અને મારા જીવનનો ઉદ્દેશ્ય પૂરો કરીશ. પરંતુ જેવી જ તે આત્મા જન્મ લે છે, તેની પહેલી શ્વાસ સાથે, તેની પહેલી ચીખ સાથે માયાનું આવરણ તેના પર પડી જાય છે. તેને દૂધ જોઈએ છે, પછી ક્રીડા, પછી રમકડા, પછી અહંકાર, અને ધીમે ધીમે તે વાયદો ભૂલી જાય છે જે તેણે પ્રભુ સાથે કર્યો હતો. ગરુડ પુરાણ કહે છે કે આ જ વિસ્મરણ સંસારની સૌથી મોટી જાળ છે. જન્મ માત્ર એક શરીર લેવાની ક્રિયા નથી, પણ આત્માની ફરી પરીક્ષાનો આરંભ છે. જે આત્મા આ વખતે પોતાના અંદરના વચનને યાદ રાખે, જે માતા પિતા, સમાજ અને લોભની વચ્ચે પણ પોતાના સાચા કાર્યને ઓળખી લે, તે જ આત્મા આ જન્મમાં મોક્ષ તરફ વધે છે. પરંતુ જે આત્મા ફરી તે જ મોહ, ભોગ અને ભ્રમમાં ડૂબી જાય, તેને ફરી મૃત્યુ અને પુનર્જન્મનું ચક્ર ભોગવવું પડે છે.
ગરુડ પુરાણ વારંવાર ચેતવણી આપે છે કે જો એકવાર માનવ જન્મ મળ્યા બાદ પણ આત્મા ચેતનામાં જાગૃત ન થાય, તો આગલી વખતે તેને પશુ, પક્ષી કે કીટના રૂપમાં ફરીથી શરૂઆત કરવી પડે છે. એટલે જ કહેવામાં આવ્યું છે કે મનુષ્ય જન્મ દુર્લભ છે. આ માત્ર તે આત્માઓને મળે છે જે અગણિત યોનિઓમાં ભટકીને ક્યારેક તપ, ક્યારેક તડપ અને ક્યારેક તિરસ્કારથી પસાર થઈ હોય.
પરંતુ ગરુડ પુરાણ એ પણ કહે છે કે માત્ર જન્મ લઈ લેવો જ પર્યાપ્ત નથી. હવે આત્માને પોતાના કર્મોનું ફળ ભોગવવું પડે છે. તે ફળ જે તેણે પાછલા જન્મમાં વાવ્યું, હવે આ જીવનમાં અંકુર બનીને ઉગે છે, જેને શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે પ્રારબ્ધ. પ્રારબ્ધ તે કર્મફળ છે જેને કોઈ ટાળી શકતું નથી, ના સાધનાથી, ના વ્રતથી, ના તીર્થથી. કોઈ બાળક જન્મ લેતા જ વિકલાંગ કેમ હોય છે? કોઈ નિર્ધન કેમ? કોઈ બાળપણમાં જ અનાથ કેમ? અને કોઈ જન્મ લેતા જ રાજયોગ કેમ પામે છે? ધન, માન, સૌંદર્ય અને બુદ્ધિથી સંપન્ન કેમ હોય છે? ગરુડ પુરાણ કહે છે કે આ બધું સંયોગ નથી, સંસ્કાર છે. જે આત્મા પૂર્વજન્મમાં તપ, દાન અને સેવામાં લીન રહી હોય તે આ જન્મમાં સૌંદર્ય, પ્રતિભા અને સહેજ ભક્તિ લઈને જન્મ લે છે. અને જેણે પૂર્વજન્મમાં છળ, ધૃણા, અભિમાન કે અત્યાચાર કર્યો હોય તે આ જન્મમાં કોઈને કોઈ રૂપમાં પીડા લઈને આવે છે. પરંતુ પીડા સજા નથી, આ અવસર છે. કારણ કે ઈશ્વર ના ક્યારે દંડ આપે છે અને ના કોઈથી વેર રાખે છે. તેઓ આત્માને તે જ પરિસ્થિતિ ફરીથી આપે છે જેમાં તે કંઈક અધૂરું છોડી આવી હતી. ગરુડ પુરાણમાં વર્ણન છે કે ઘણીવાર કોઈ આત્મા જેણે પાછલા જન્મમાં બીજાનું ભોજન છીનવ્યું હોય તેનો આગલો જન્મ ભૂખ્યા ઘરમાં થાય છે. જેણે સ્ત્રીનું અપમાન કર્યું હોય તે આગલી વખતે સ્ત્રી રૂપમાં તે જ પીડાનો અનુભવ કરવા આવે છે. અને જેણે કોઈ અપંગની મજાક ઉડાવી હોય તે આગલી વખતે તે જ સ્થિતિમાં જન્મ લે છે, જેથી તે પીડાની ગહેરાઈ સમજી શકે. એટલે જ શાસ્ત્ર કહે છે કે જેને તમે દુર્ભાગ્ય કહો છો તે આત્માનું શિક્ષણ છે. પરંતુ કેટલીક આત્માઓ એવી પણ હોય છે જે પાછલા જન્મમાં અધૂરી રહી ગઈ, પણ એટલો સાચો સંકલ્પ લઈ ગઈ હતી કે તેમનો વર્તમાન જન્મ એક વિશેષ કાર્ય માટે હોય છે. આવા બાળકો બાળપણથી જ અલગ મહેસૂસ કરે છે. તેઓ ભીડમાં પણ મૌન હોય છે, પ્રાર્થનામાં જલ્દી રમી જાય છે કે અચાનક કોઈ મંત્ર સાંભળીને આંખો ભરી લે છે. ગરુડ પુરાણ અનુસાર આ લક્ષણો તે આત્માઓના હોય છે જે પાછલા જન્મમાં સાધનાના દ્વાર પર આવીને જીવન સમાપ્ત કરી બેઠા. તેમને આ જન્મ આત્મિક ફરી પ્રયાસના રૂપમાં મળ્યો છે. પરંતુ સંસાર તેમને આ સમજવા નથી દેતો. તેમને રમકડાથી બહેલાવવામાં આવે છે, ડિગ્રીઓથી બાંધવામાં આવે છે અને ધીમે ધીમે તેઓ પોતાના જ સંકલ્પને ભૂલી જાય છે. એટલે જ ક્યારેક ક્યારેક આવા બાળકોને જીવનમાં જલ્દી દુઃખ મળે છે, જેથી તેઓ ફરીથી અંદરની યાત્રા શરૂ કરે. ગરુડ પુરાણ કહે છે કે જ્યારે આત્મા પોતાના સત્યકર્મથી ભટકવા લાગે છે તો પ્રારબ્ધ તેને માર્ગદર્શન આપવા માટે પીડા મોકલે છે, અને જે આત્મા તે પીડાને સમજી લે છે તે જ આત્મા જાગૃત થાય છે. પણ દુર્ભાગ્ય એ છે કે અધિકતર આત્માઓ તે પીડાથી ભાગી જાય છે. તેઓ ફરિયાદ કરવા લાગે છે, મેં શું કર્યું હતું કે મને આ જીવન મળ્યું? પણ જો તેઓ માત્ર એટલું જાણી જાય કે દરેક દુઃખ, દરેક સુખ, દરેક ક્ષણ તે આત્માની પસંદગી હતી, તો કદાચ તેઓ ઈશ્વર સાથે લડવાનું છોડીને તેમને સમજવા લાગે.
ગરુડ પુરાણ એટલે જ કહે છે કે આત્મા જ્યારે જન્મ લે છે તો તેનું પહેલું કર્મ છે સ્મરણ. જો તે ઈશ્વરનું સ્મરણ કરતી રહે તો પ્રારબ્ધ તેની પરીક્ષા નથી લેતો, પણ માર્ગ બની જાય છે. પણ જેમ જેમ આત્મા જીવનની જાળમાં ફસાય છે, તે કર્મોની નવી શૃંખલા રચે છે, જેને કહે છે ક્રિયામાણ કર્મ. આ વર્તમાન જીવનમાં કરાયેલા કર્મ છે જે ભવિષ્યના ફળ બને છે. અને આ જ ચક્રમાં આત્મા ફરી ગૂંચવાઈ જાય છે. જ્યાં સુધી તે એ ન સમજે કે તે માત્ર શરીર નથી, પણ તે ચેતનાની એક ચિનગારી છે જે ના જન્મ લે છે, ના મરે છે, ત્યાં સુધી તે મુક્ત થઈ શકતી નથી. પરંતુ શું કોઈ આત્મા આ ચક્રથી મુક્ત થઈ શકે છે? શું ખરેખર કોઈ મૃત્યુની પાર જઈ શકે છે? ગરુડ પુરાણનું ઉત્તર છે હા. પણ આ હા કોઈ સરળ માર્ગ નથી. મોક્ષ આ શબ્દ જેટલો સરળ લાગે છે, તેની યાત્રા તેટલી જ કઠિન, તેટલી જ સૂક્ષ્મ હોય છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે મોક્ષનો અર્થ માત્ર મૃત્યુના ચક્રથી બહાર નીકળવું નથી, પણ આત્માનો પરમ સત્યમાં વિલીન થઈ જવું છે. આ તે સ્થિતિ છે જ્યાં આત્મા ના પુનર્જન્મ માંગે છે, ના મૃત્યુથી ડરે છે. તે હું અને મારુના બંધનથી મુક્ત થઈ જાય છે. તે આત્મા જે પોતાના બધા કર્મોને પૂર્ણ કરી ચૂકી હોય, જે કોઈથી ફરિયાદ નથી રાખતી, જેના હૃદયમાં ના દ્વેષ હોય ના લોભ, તે જ આત્મા મોક્ષને યોગ્ય હોય છે. ગરુડ પુરાણ કહે છે કે મોક્ષ ત્રણ માર્ગોથી શક્ય છે. એક, જ્ઞાન માર્ગ, જ્યાં આત્મા એ જાણી લે કે તે શરીર નથી, તે અહંકારનો ત્યાગ કરે અને પરમાત્માને પોતાના અંદર અનુભવ કરે. બે, ભક્તિ માર્ગ, જ્યાં આત્મા ઈશ્વરને પ્રેમમાં પોકારે, કોઈ સ્વાર્થ વગર, કોઈ અપેક્ષા વગર, જ્યાં હું મટી જાય અને તું જ શેષ રહી જાય. ત્રણ, કર્મ માર્ગ, જ્યાં દરેક કર્મ ઈશ્વરને અર્પિત હોય, ના ફળની ઈચ્છા, ના ઓળખની કામના.
જ્યારે આ ત્રણેય માર્ગોનું સંગમ આત્માની અંદર થાય છે, ત્યારે તે ધીમે ધીમે અંદરથી શુદ્ધ થતી જાય છે. એક દિવસ એવો આવે છે જ્યારે શરીર પડે છે, પરંતુ આત્મા અટકતી નથી. ના યમદૂત આવે છે, ન વૈતરણી પાર કરવી પડે છે, ન નરક, ન સ્વર્ગ, ન પુનર્જન્મ. બસ એક શાંત પ્રકાશ પ્રગટ થાય છે. ગરુડ પુરાણ કહે છે કે મોક્ષ પ્રાપ્ત આત્માને દેવદૂત લેવા આવે છે, જે તેને બ્રહ્મલોક તરફ લઈ જાય છે. ત્યાં કોઈ પ્રશ્ન નથી હોતો, કોઈ નિર્ણય નહીં, કોઈ ન્યાય નહીં, બસ મૌન હોય છે. તે મૌન જેને શાસ્ત્ર શિવ કહે છે, તે આત્મા તે મૌનમાં પ્રવેશ કરે છે જેમ એક ટીપું સમુદ્રમાં પડે છે. તે સ્વયંનું અસ્તિત્વ ખોતી નથી, પણ પૂર્ણતામાં વિલીન થઈ જાય છે.
ગરુડ પુરાણ અનુસાર આવી આત્માઓ ક્યારેય પાછી ફરતી નથી, કારણ કે તે જાણી ચૂકી હોય છે કે સંસાર એક લીલા છે અને તે હવે તે લીલામાં પાત્ર નથી, પણ સાક્ષી બની ચૂકી છે. પરંતુ મોક્ષ પ્રાપ્ત કરનારી આત્મા કોઈ વિશેષ નથી હોતી. તે આપણામાંથી જ કોઈ હોય છે જે એક દિવસ રડ્યો હતો, જે તૂટ્યો હતો, જે ભટક્યો હતો, પરંતુ જેણે અંતે પોતાના અંદરના તે પ્રકાશ કિરણને ઓળખી લીધું હતું, જેને આત્મા કહે છે. તો મિત્રો, મૃત્યુ માત્ર એક દેહનો અંત નથી, પણ એક આત્માની યાત્રાનો ફરી આરંભ છે. આ યાત્રા વૈતરણીથી થતી yamlok સુધી જાય છે, પછી પુનર્જન્મ, પ્રારબ્ધ અને ફરી તે જ મોહમાયા. પરંતુ જે આત્મા આ ચક્રથી ઉપર ઉઠે છે, જે પોતાના કેમની પાર જાય છે, જે જાણી જાય છે કે તે સ્વયં ઈશ્વરની જ એક ટીપું છે, તે જ આત્મા પામે છે મોક્ષ. અને આ જ છે તે અંતિમ સત્ય, જેના બાદ કંઈ જાણવાનું શેષ નથી રહેતું. તમારો આભાર કે તમે આ સંપૂર્ણ યાત્રાને અંત સુધી સાંભળી. આ માત્ર જાણકારી નથી, આત્મિક સ્મરણ હતું. હોઈ શકે છે તમારી આત્માએ પણ આ વચનને પહેલાં ક્યાંક સાંભળ્યું હોય. જો આ કથાએ તમારા હૃદયને સ્પર્શ કર્યો હોય તો તેને કોઈ બીજી આત્મા સુધી પણ પહોંચાડજો.